નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. જીપીએસસીની પરીક્ષાઓના સિલેબસ અંગે આજે મહત્વની જાહેરાત કરવામાં આવી. જીપીએસસીના સામાન્ય અભ્યાસ માટેનો એક જ અભ્યાસક્રમ રહેશે.
ની જે પ્રક્રિયા છે એ સરળ બને, ઉમેદવારોને અનુકૂળતા રહે, સારી ગુણવત્તાના ની સારી ગુણવત્તાવાળી પરીક્ષા લેવામાં આવે, સારા ગુણવત્તાવાળા ઉમેદવારો પસંદ થાય એ માટે જુદા જુદા પગલાઓ લઈ રહ્યા છીએ. એ પગલાંના ભાગરૂપે આયોગે એક સામાન્ય અભ્યાસનો એક જ અભ્યાસક્રમ તૈયાર કર્યો છે. અગાઉ જુદી જુદી પરીક્ષાઓની અંદર જુદો જુદો અભ્યાસક્રમ, સામાન્ય અભ્યાસનો પણ જુદો જુદો અભ્યાસક્રમ આપવામાં આવતો હતો અને જાહેરાત આપ્યા પછી એ અભ્યાસક્રમ જાહેર કરવામાં આવતો અને એ પછી ઉમેદવારો એની તૈયારી કરી શકતા હતા. એટલે ઉમેદવારો એડવાન્સમાં એની તૈયારી કરી શકે, પહેલેથી એમને ખબર હોય કે સામાન્ય અભ્યાસનો કયો અભ્યાસક્રમ છે તો એમને અનુકૂળતા રહે, ઉમેદવારો લાંબા સમય સુધી એની તૈયારી કરી શકે. એક પરીક્ષામાં તૈયારી કરી હોય એ બીજી પરીક્ષામાં પણ કામ લાગે દર વખતે, કારણ કે ઘણા બધા ઉમેદવારો જુદી જુદી પરીક્ષાઓ આપતા હોય છે. વર્ગ એકની આપતા હોય, વર્ગ બેની આપતા હોય, વર્ગ ત્રણની આપતા હોય, એન્જિનિયરિંગ સર્વિસ આપતા હોય, એ સાથે સાથે વર્ગ એક અથવા એક અને બેની પણ આપતા હોય. એટલે જુદી જુદી પરીક્ષાઓ ઉમેદવારો આપતા હોય છે. એટલે દરેક વખતે જુદો અભ્યાસક્રમ હોય એટલે એમણે દરેક વખતે જુદી જુદી તૈયારી કરવી પડે, સામાન્ય અભ્યાસ માટે ખાસ સમય આપવો પડે અને જુદો જુદો અભ્યાસક્રમ હોય એટલે દર વખતે કોચિંગ ક્લાસીસ ને એ બધા લોકો પણ જુદા જુદા કોર્સિસ ડિક્લેર કરે, એની ઉમેદવારો ઘણા ઉમેદવારો ફી ભરતા હોય છે. આ બધી મુશ્કેલીઓ દૂર થાય અને ઉમેદવારો એડવાન્સમાં શાંતિથી તૈયારી કરી શકે, એમને પૂરતો સમય મળે અને એમની એક તૈયારી કરેલી જે હોય એ બીજી પરીક્ષાઓમાં પણ કામ લાગે, એને ધ્યાનમાં રાખી અને એકથી વધારે પરીક્ષાઓ આપવી પણ ના પડે, એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને સામાન્ય અભ્યાસનો એક અભ્યાસક્રમ આપણે તૈયાર કર્યો છે. જે અગાઉના જુદા જુદા અભ્યાસક્રમો હતા એમાં સામાન્ય ફેરફાર કરીને આપણે એ અભ્યાસક્રમ તૈયાર કર્યો છે અને આજે વેબસાઇટ પર મૂકવામાં આવ્યો છે. અને ભવિષ્યમાં અન્ય વિષયોમાં પણ જ્યાં એક સરખા વિષયોનાની જુદી જુદી પરીક્ષાઓ થતી હોય એવા ઉમેદવારોને પણ દર વખતે જુદા જુદા અભ્યાસક્રમોની તૈયારી ના કરવી પડે. દાખલા તરીકે આપણે સિવિલ એન્જિનિયરિંગ લઈએ તો એમાં જીડબ્લ્યુએસએસબીની પણ પરીક્ષા થાય છે, આરએનબીની પણ થાય છે, ઇરિગેશનની પણ થાય છે. તો એ બધાનો પણ અભ્યાસક્રમ એક સરખો કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને જેમ જેમ એ થતું જશે એમ એમ અમે ડિક્લેર કરતા જઈશું અને અમે એ રીતે ડિક્લેર કરવા માગીએ છીએ કે જેથી કરીને ઉમેદવારોને પૂરતો સમય મળે. એટલે આ આજે વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે, ઉમેદવારો એને જોઈ લે અને એ પ્રમાણે તૈયારી કરે.